મારું નામ સુદેશ માખેચા છે. હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા તરફથી આવું છું. છેલ્લા એકવીસ વર્ષથી આની સાથે જોડાયેલું છું ને પંદરેક વર્ષથી આર્ટ ઓફ લિવિંગ ટીચર છું, શિક્ષક છું.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે હીરાપુર ગામ પાસે અતીતના આશ્રમ છે, ત્યાં સાઠ જેવા વૃદ્ધ લોકો રહે છે. તો એ લોકોને અમે અમારા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરના આદેશથી, જે ગયા માર્ચમાં અહીં અમારા અમદાવાદમાં આશ્રમ આશ્રમ આવ્યા હતા, એમણે અમને આશ્રમ આદેશ આપ્યો હતો કે તમે ગામે ગામ અને જ્યાં જ્યાં લોકોને જરૂર છે ત્યાં જાઓ અને લોકોને આશીર્વાદ આપો, ધ્યાન કરાવો, ભજન કરાવો, એમનું મન શાંત રહે, ખુશ રહે. તો અમે ગયા માર્ચથી લઈને ચાલુ કર્યું છે, તો આજ સુધી લગભગ પચાસેક જેવા આવા અમે મહોત્સવ કરી ચૂક્યા છે. આજે પણ અતીતના આશ્રમમાં અમે કર્યું, જ્યાં સાઠ લોકોને અમે આશીર્વાદ આપ્યા. હું છે, મારી સાથે આ નવીનભાઈ બનેસર છે, એમણે પણ આપ્યા. પછી આ હસમુખભાઈ છે, આ વીણાબેન છે, જે બધા મારી સાથે કાયમ હોય છે, આ કાલિંદીબેન છે. અમે બધા જ, અમારી આખી ટીમ છે. બીજા બી બે ચાર જણા છે, પણ સંજોગો વસાત આજે નથી આવી શક્યા, તો અમે આવું કરતા રહીએ છીએ.
અન્ય શું કાર્યક્રમો વર્ષ દરમિયાન બીજા કરવામાં આવે છે?
અન્ય તો જો આ સંસ્થા તો દુનિયાના એકસો ને એંસી દેશોમાં પ્રસરાયેલી છે. ટોટલ એકસો બાણું દેશો છે વર્લ્ડના, એમાંથી એકસો એંસી દેશોમાં સંસ્થા પ્રસરાય છે. એના જાત જાતના પ્રોગ્રામો આવે છે, હેપીનેસ પ્રોગ્રામ, બીએસએન, એડવાન્સ, બચ્ચાઓ માટેના પ્રોગ્રામ બધા હોય છે. તો હું યોગા ટીચર છું, પ્લસ હેપીનેસ પ્રોગ્રામનો પણ ટીચર છું. તો મહિને એકાદ હેપીનેસ પ્રોગ્રામ કરાવીએ છીએ લોકોને, જેમાં એક સુદર્શન ક્રિયાની પાવરફુલ ટેકનિક આવે છે, જે અમે લોકોને શીખવાડીએ છીએ. એનાથી કેટલાય ફાયદા થાય છે. એનો એક ફાયદાનો આ ઉદાહરણ આપની સામે જ બેઠો છે. આજથી એકવીસ વર્ષ પહેલાં મેં આ કોર્સ કર્યો ત્યારે મારી કોઈ લાયકાત કે મારી કોઈ એ નથી કે હું આ જગ્યા બેસીને તમને ઇન્ટરવ્યૂ આપી શકું, અને મારી કોઈ એવી એ પણ નહોતું, નેચર બી નથી, પ્રકૃતિ બી નથી. પણ આ ગુરુદેવની કૃપાથી કેટલા બધા બેનિફિટ થયા. આપે અગર કર્યો હોય તો ઠીક છે, નહીં તો આપ પણ જો હેપીનેસ પ્રોગ્રામ કરશો તો તમે જાણશો કે કેટલું પાવરફુલ છે. બધું કરતા રહીએ.
ખાસ કરીને એ પૂછવાનું કે આ આશીર્વાદ મહોત્સવ છે એ કરવા પાછળનો ઉદ્દેશ શું છે?
ઉદ્દેશ તો જુઓ, અત્યારે આ કોરોના પછી તમે જુઓ, લોકો માનસિક રીતે બહુ તંગ થઈ ગયા છે કોરોના પછી. અને કોરોના પછી લોકોને પોતાની કિંમત સમજાઈ બી છે કે કંઈક અંશે એવું લાગે છે કે કંઈક દુનિયામાં બધું જ પૈસા ના કરી શકે. કોરોનામાં બધા પાસે પૈસા હતા, પણ કેવી હાલતથી તમે અમે બધા જાણીએ છીએ. તો ત્યાર પછી એવું લાગ્યું અમારા ગુરુજીને, આટલા વર્ષોમાં કેમ ના કીધું, તેતાલીસ વર્ષમાં ના કીધું, હું એકવીસ વર્ષથી એમાં છું ત્યારે પણ ના કીધું, અત્યારે કેમ કીધું? કે અત્યારે લોકોને હવે માનસિક શાંતિની જરૂર છે. અહીંયા તમે પણ છેલ્લા પચીસ ત્રીસ મિનિટથી જોતા હતા, તમે ઊભા હતા, બધું તમે કવરેજ કર્યું બધું અમારું, બરાબર છે. તમે જોયું લોકોના ચહેરા પર કેવી પ્રસન્નતા આવી ગઈ. મેં ખાલી એમને બે પાંચ મિનિટનું ધ્યાન કરાયું, એમણે જાતે કબૂલ કર્યું. અહીંયા આવ્યા પહેલાં એમની મનની સ્થિતિ શું હતી અને પાંચ મિનિટનું એમનું ધ્યાન કરાયા પછી એમની મનની સ્થિતિ શું હતી, એ તો કેટલો બધો ફરક પડે છે. અને આ જે હમણાં પાંચ મિનિટનું અમે જે ધ્યાન કરાવ્યું ને અમે એમને જે કંઈ કીધું છે એ અમને એક લાઈફ ટાઈમ કામ લાગશે. હવે જ્યારે પણ એ લોકો કંઈક ટેન્શનમાં હશે કે ફ્રી હશે, ભગવાનની પૂજા કરશે ત્યારે એનો કરશે. એટલે ટૂંકમાં આશય આ જ છે કે લોકોને મનની શાંતિ આપવાની.
ઓકે.
તો બસ અમે આવી રીતે બધા કરતા રહીએ છીએ. અમે તમને પણ શું કહીએ, ઇન્વાઇટ કરીએ છીએ કે તમે પણ આવો, અમારી સાથે જોડાઈ જાઓ, સેવાનો લાભ લો અને આવી રીતે કવરેજ કરીને વધુ ને વધુ લોકો સુધી પ્રસારતા રહેજો. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.